પાવી જેતપુરમાં ઉત્સાહ ઉમંગ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઠંડીનું પ્રમાણ વધુ હોવાના કારણે ઉત્તરાયણની શરૂઆત મોડી થઈ હતી. સામાન્ય રીતે પાવી જેતપુર નગરના રહીશો ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટે શહેર તરફ જતા રહેતા હોય છે, પરંતુ આ વર્ષે કેટલાક પરિવારો નગરમાં જ રહી ઉત્તરાયણ પર્વની ઉજવણી ઉત્સાહ ઉમંગ સાથે કરી હતી. છેલ્લા 2 દિવસથી ઠંડીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, ત્યારે ઉત્તરાયણના દિવસે ઠંડીના કારણે ઉત્તરાયણની ઉજવણીની શરૂઆત થોડી મોડી થવા પામી હતી. ધીમે ધીમે પવનના સુસવાટા સાથે પતંગો આકાશમાં ઉડવા લાગી હતી. ધાબા ઉપર ડીજે લાગી જતા કાયપો છે તેમજ નવા નવા ગીતોની રમઝટ જામી હતી. લોકોએ ઊંધિયું, જલેબી, ફાફડાની જિયાફતો ધાબા ઉપર માણી હતી. નગરમાં પતંગોની સાથે ગેસવાળા વિવિધ પ્રાણીઓના ફુગ્ગાઓ તેમજ પીપુડાઓનું વેચાણ ખૂબ વધ્યું હતું. મોડી સાંજ થતાં કલરફુલ ગુબ્બારાઓ તેમજ આકાશમાં ફટાકડાઓ ફૂટતા નજરે પડતા હતા. તામ સતત 2 દિવસ પાવીજેતપુર નગરમાં લોકોએ ઉત્સાહ ઉમંગ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. રિપોર્ટિંગ અમિત શાહ.